રાપર તાલુકાના ફતેહગઢ ગામે સોનીની દુકાનમાં ચોરી કરનાર આરોપીઓને ગુનાઓનો ભેદ ઉકેલવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપી હતી. જે અન્વયે રાપર પોલીસ સ્ટેશનના ફતેહગઢ ગામે વિષ્ણુ જ્વેલર્સ નામે સોના ચાંદીની દુકાન રાત્રિ દરમિયાન અજાણ્યા ચાર ઇસમો દુકાનના તાળા તોડી ચાંદીના દાગીનાની ચોરી કરી ગયાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં પોલીસે આરોપીઓને ઝડપી પાડીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. મળતી વિગતો મુજબ આ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા માટે રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયા તથા રાપર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહ્યા હતા. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા અલગ અલગ ટીમો બનાવાઈ હતી અને અલગ અલગ જગ્યાએ જઈ તપાસ કરતા હળવદ, અમરેલી વધી આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલા આરોપીમાં મુકેશ કુલિયા અમલિયાર, જીતેન્દ્ર બાલુસિંહ મંડોલી, રમેશ કલમે શેખ આવેલ ઉહાલ. ફરાર આરોપીઓમાં ત્રણ ભાઈઓ ઉર્ફે રોહિત વેસુ વસુનિયા રહે આમંજર કુક્ષી મધ્યપ્રદેશ, જીરુ કશી મુખ્યપ્રદેશનો સમાવેશ થાય છે. આરોપીની મોડસ ઓપરેન્ડીમાં આ માણસો પોતાના છૂટક મજૂરી અર્થે આવી તે વિસ્તારમાં રહી ઘર કે દુકાનની રેકી કરતા હતા અને 2-3 માસ બાદ ફરી એ જ જગ્યાએ દુકાનને તોડી ચોરી કરતા હતા અને પોતાના વતનમાં નાસી જતા હતા. ત્યારે આજે આરોપીઓનું ફતેહગઢ ગામે રાપર પીઆઈ સહિતની ટીમ દ્વારા ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.